આજે સવારમાં ઉઠીને ખેતરમાં એંડા વેણવા લાગી ગયો છે કામે. દેખો, એંડા વેણવાનું ચાલુ છે. તમને જો ખેતરમાં આ સવારે સવારમાં એંડાનો ઉહડો કરું છું. એંડાને પંતર જરી ગયા છે. ચક ચક માલ્યું વળગી છે, લઈ લો ને પછી. જો મારા ખેતરનો નજારો જો, જોરદાર છે ને. ગરમી પડી રહી છે. 9 વાગી ગયા છે અને 9 વાગ્યા એટલે મેં કીધું લાવો થોડોક બ્લોક બનાવી નાખું. બ્લોક બનાવી અને પછી એંડા વેણવાનું ચાલુ કરી નાખું. જો મારા ખેતરનો નજારો, કેવી ગરમી પડી રહી છે. જો જોરદાર ગરમી પડી રહી છે. સવારમાં એટલેથી માંડીને આટલા વેણ્યા છે. હજી આખું ખેતર બાકી પડ્યું છે. 10 ઓલિયું વેણી છે ને આખું ખેતર બાકી પડ્યું છે. દેખો, એંડાને પંતે જરી જાય છે, ક્યાંય સોયો નથી. જો ચલો હું એંડા આ દાંતરડું વળગાડ્યું, સરસ દાંતરડું વળગાડ્યું છે. અને હું ખોલ નાખતા હું, એ એંડાની ખોલ છે. જો એ એંડાની ખોલ ઢગા ઉપર નાખીને આવું. અને આ સવારમાં કેટલા એંડા વેણ્યા છે એ તમને ઢગો બતાવી દઉં. મેં આટલું કામ કર્યું છે આજ સવારમાં ઉઠીને. આ મારું બીજું ક્ષેત્ર છે, એમાં એકલી શાકભાજી વાયેલી છે. એકલી શાકભાજી વાયેલી છે. ભેંડા છે, ચોળી છે અને ગવાર છે, બાજરી વાયેલી છે. આ સામે મકાન દેખાય ગબ્બર ઠાકોરનું છે. આટલો ટકો કર્યો છે સવારનો.